તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ગુજરાતમાં 5 વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી માટે પણ મતદાન થયું. 6 વાગ્યા સુધીમાં સૌથી વધુ વાઘોડિયા બેઠક પર 70.20% મતદાન થયું. સૌથી ઓછું માણાવદર વિધાનસભામાં 53.93% મતદાન થયું. પોરબંદરમાં 57.99%, ખંભાતમાં 66.28%, વિજાપુરમાં 64.4% મતદાન થયું. તો લોકસભા મતદાનની સાથે ગુજરાતમાં વિધાનસભાની 5 બેઠકો માટે પણ મતદાન થયું. 70.20% મતદાન નોંધાયું છે. સૌથી ઓછું માણાવદરમાં 53.93% મતદાન થયું. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી. કામેશ, મતદાન શાંતિપૂર્ણ માહોલમાં થયું, પરંતુ જો વાત કરીએ તો 10 વર્ષમાં ઓછું મતદાન કહી શકાય. કયા સમીકરણો કામ કરી ગયા?
બિલકુલ કૃષ્ણ, આપને જણાવી દઉં કે ગઈકાલનો દિવસ ગુજરાત સહિત સમગ્ર દેશ માટે ખૂબ મહત્વપૂર્ણ હતો, કારણ કે ગઈકાલે લોકસભાની ત્રીજા તબક્કાની ચૂંટણીનું મતદાન યોજાયું. સૌથી મહત્વની વાત એ હતી કે 11 રાજ્યોની 93 બેઠકો માટે જે મતદાન પ્રક્રિયા કરવામાં આવી અને તેમાં જો ખાસ વાત કરવામાં આવે ગુજરાતની, તો ગુજરાત માટે મોટા અને મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવ્યા. મતદાન થઈ ગયું ત્યારબાદ જે મતદાનની જે ટકાવારી સામે આવી તેણે સવાલ ઊભા કરી દીધા છે. કેમ સવાલ ઊભા કરી દીધા છે? કારણ કે 2019ની તુલના કરવામાં આવે તો તેની કમ્પેરિઝનમાં, તેની સરખામણીએ તો ઓછું મતદાન થયું છે, પરંતુ એવું કહી શકાય કે સરેરાશ 10 વર્ષમાં ગુજરાતમાં આ વખતે લોકસભા ચૂંટણીમાં ઓછું મતદાન નોંધાયું છે. ખાલી કોઈ 1, 2 કે 3 બેઠકો એવી નથી કે જ્યાં આગળ ઓછું મતદાન નોંધાયું હોય, પરંતુ જે પણ 25 બેઠકો ઉપર જે લોકસભાની જે ગુજરાતમાં જે ચૂંટણી યોજાઈ હતી, આ તમામે તમામ બેઠકો ઉપર અંદાજિત સરેરાશ વાત કરવામાં આવે તો 3થી 5% અને 6% સુધી ઓછું મતદાન નોંધાયું હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે. અને સૌથી મહત્વની વાત એ છે કે ખાસ કરીને વાત કરવામાં આવે રાજકોટની, તો રાજકોટમાં તમામ લોકોની નજર હતી, કારણ કે આ વખતે જે પણ ક્ષત્રિય વિવાદ સામે આવ્યો હતો, પરસોત્તમ રૂપાલા જે ભાજપના ઉમેદવાર છે તેમને વિવાદિત નિવેદન આપેલું અને ત્યારબાદ ક્ષત્રિયોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેને લઈને રાજકોટ ઉપર ગઈકાલે સૌથી મહત્વપૂર્ણ નજરથી રાજકોટમાં પણ અંદાજિત 5% જેટલું ઓછું મતદાન 2019ની તુલનાએ નોંધાયું હોય તેવો અહેવાલ સામે આવી રહ્યો છે. આ સાથે જ વાત કરવામાં આવે બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં પણ સારું મતદાન નોંધવામાં આવ્યું. સૌથી મહત્વની વાત એ સામે આવી કે અમરેલી વાત કરવામાં આવે, અમરેલી જે છે એ પરસોત્તમ રૂપાલાનું જે ઈશ્વરિયા ગામ જે છે, પરસોત્તમ રૂપાલાએ ત્યાં અમરેલીના ઈશ્વરિયા ગામમાં ગઈકાલે સવારે મતદાન કર્યું હતું. અમરેલીમાં આ વખતે સૌથી ઓછું મતદાન નોંધવામાં આવ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ઓવરઓલ જો વાત કરવામાં આવે, વોટ બેંકની રાજનીતિની જો વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ક્ષત્રિયો જે છે એના 2 થી 3 સમીકરણો ઉપર વિચાર થઈ શકે છે અને લોકો વિચાર કરી રહ્યા છે, કારણ કે ક્ષત્રિયોનો જે વિરોધ હતો તેને લઈને ક્યાંક આંશિક મતદાન ઓછું નોંધાયું હોય તે વાતને પણ કૃષ્ણ નકારી શકાય તેમ નથી. અને સૌથી મહત્વનું ફેક્ટરની જો વાત કરવામાં આવે તો ગઈકાલે કહી શકાય કે રાજ્યમાં ગરમીનો પ્રકોપ પણ જોવા મળ્યો હતો અને ભારે ગરમીને કારણે પણ તેની સીધી અસર મતદાનની ટકાવારી ઉપર જોવા મળી હતી. એટલે આ વખતે કહી શકાશે કે ઓવરઓલ જે પણ મતદાન જે થયું છે એ સરેરાશ ગુજરાતમાં 59% જેટલું મતદાન થયું છે અને જેને લઈને હવે કહી શકાશે કે આવનારા જે પણ 3 તબક્કા લોકસભા ચૂંટણીના પૂર્ણ થઈ ગયા છે અને ટોટલ 7 તબક્કામાં જે ચૂંટણીનું જે આયોજન કરવામાં આવ્યું છે અને આગામી 4 જૂને જે લોકસભાની જે ચૂંટણી આ યોજાઈ તેના તમામ રાજ્યોના જે પણ સંભવિત રાજ્યોમાં જ્યાં મતદાન પ્રક્રિયા થઈ હતી તેનું પરિણામ એક જ દિવસે 4 જૂને આવશે. એટલે આ વખતે જો ગુજરાતની વાત કરવામાં આવે તો ભાજપ માટે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ચેલેન્જિંગ માટે એવું અત્યારે ચર્ચાઈ રહ્યું છે કે 4 થી 5 બેઠકો જે છે તેમાં ભાજપને પડકારનો સામનો કરવો પડી શકે છે. પરંતુ શું થશે કે શું નહીં, આખરે ક્ષત્રિયોની જો વાત કરવામાં આવે તો ગઈકાલે એવો પણ અહેવાલ સામે આવ્યો હતો કે ક્ષત્રિયોએ ખાસ કરીને મતદાનમાં પોતાની ભૂમિકા અદા કરી. ક્યાંક ને ક્યાંક ભાજપની જો વાત કરવામાં આવે, ભાજપ વોટ બેંકને ખાળવા માટેના તમામ પ્રયત્નો કર્યા હતા. ત્યાં સુધી કે પરસોત્તમ રૂપાલાએ પોતાના વિવાદિત નિવેદનને પગલે 3 વખત માફી માંગી ચૂક્યા હતા, છતાં પણ ક્ષત્રિયો માફી આપવાના મૂડમાં નહોતા અને ભાજપ ઉમેદવાર બદલે તેવી માંગ કરવામાં આવી હતી. ભાજપ પણ ટસથી મસ થવા તૈયાર નહોતો અને પરસોત્તમ રૂપાલા જ રાજકોટમાં ભાજપના ઉમેદવાર તરીકે યથાવત રહ્યા હતા. એટલે આ વખતે રાજકોટનો જે આ વિવાદ હતો તેની ક્ષત્રિયોની વોટ બેંકની અસર ન માત્ર રાજકોટ પરંતુ ગુજરાતમાં પણ આંશિક રીતે પડી હોય તે શક્યતાને પણ નકારી શકાય તેમ નથી. બીજા કારણની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં જે તાપમાનનો જે મહત્તમ તાપમાનની જો વાત કરવામાં આવે તો 41 ડિગ્રી ઉપર તાપમાન નોંધાયો હોવાનો અહેવાલ પણ સામે આવ્યો હતો, જેને લઈને લોકોએ ભારે ગરમીમાં મતદાન કરવાનું પણ ક્યાંક ટાળ્યું હોય તે અહેવાલને પણ નકારી શકાય તેમ નથી. જે હોય તે, પરંતુ હવે શું થશે, ગુજરાતમાં ભાજપને કેટલી બેઠકો મળશે? 25એ 25 બેઠક, જો એક સુરત બેઠકની જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો તે તો બિનહરીફ જાહેર થઈ ચૂકી છે, પરંતુ 25 બેઠકની જો વાત કરવામાં આવે તો કઈ બેઠકો એવી છે જે નિર્ણાયક સાબિત થઈ શકે છે? આ સાથે ભાજપે જે ડેમેજ કંટ્રોલ કરવા માટે જે પ્રયાસ કર્યા હતા તેનું પરિણામ શું આવશે? ચૂંટણી થઈ ગઈ છે, મતદાન થઈ ગયું છે અને 266 ઓવરઓલ જે ઉમેદવારો જે છે તે લોકોના ભાવિનો ફેસલો હવે 4 જૂને થવાનો છે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે ગુજરાતની જો વાત કરવામાં આવે તો 25 બેઠકો ઉપર જે ચૂંટણી યોજાઈ હતી તેમાં 25એ 25 બેઠક ભાજપ કબજે કરશે કે પછી તેના માટે કઈ બેઠક ચેલેન્જ સાબિત થશે તે આવનારો સમય જણાવશે. જી.
જી, આભાર કામેશ, સમગ્ર માહિતી આપ.